VADODARA જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રી CNPF Arts and DN Science College ડભોઈના cyber club, સુરક્ષા સેતુ સોસાયટી, VADODARA જિલ્લા અને રાષ્ટ્રીય સેવા યોજના દ્વારા સાયબર ક્રાઇમ અને સિક્યુરિટી જાગૃતતા અંગે સાવચેતી અવરનેસ કાર્યક્રમ VADODARA જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલની અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં માનદ મંત્રી ઠાકોરભાઈ પટેલ, આચાર્ય સુનિલભાઈ પટેલ, ડભોઈના પીએસઆઈ SM ખેર સાહેબ, નવોદય મિશન કોઓર્ડિનેટર દાની સાહેબ, સાયબર એક્સપર્ટ મિતભાઈ, સુરક્ષા સેતુમાંથી જીગરભાઈ પંચાલ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને અને કર્મચારીઓને સાયબર ફ્રોડ કઈ રીતે થાય છે, આ અંગે સાયબર ફ્રોડથી કેવી રીતે બચવું તેની વિગતવાર માહિતી આપી હતી. કાર્યક્રમની શરૂઆતમાં આચાર્ય સુનિલભાઈ પટેલે મહેમાનો અને વક્તાઓને આવકારી મોમેન્ટોથી સન્માનિત કર્યા હતા. અધ્યક્ષ સ્થાનેથી પ્રમુખ શશિકાંતભાઈ પટેલે જણાવ્યું હતું કે વર્તમાન ટેકનોલોજી યુગમાં એક યા બીજી રીતે શિક્ષિત વ્યક્તિઓ પણ સાયબર ક્રાઇમના શિકાર બની રહ્યા છે, ત્યારે દરેકે દરેક વ્યક્તિ આ અંગે જાગૃત થાય એ હેતુથી અમારી સંસ્થાના આચાર્ય અને પ્રોફેસર દ્વારા આવા કાર્યક્રમોનું સતત આયોજન કરવામાં આવી રહ્યું છે તેમ જણાવી અભિનંદન પાઠવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન સાયબર ક્લબ કોઓર્ડિનેટર ડૉક્ટર વિજયભાઈ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કોલેજના અધ્યાપકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી તેનો લાભ લીધો હતો.
Shri CNPF Arts and DN Science College Dabhoi અને સુરક્ષા સેતુ VADODARA ગ્રામ્યના સંયુક્ત ઉપક્રમે સાયબર ફ્રોડ અવેરનેસ બાબતનો કાર્યક્રમ આજરોજ અમારી કોલેજના સેમિનાર હોલમાં યોજાયો. અત્યારે WhatsApp, Facebook, Instagram આ બધી એપો દ્વારા શિક્ષિત વિદ્યાર્થી અને શિક્ષિત લોકો પણ આનો ભોગ બને છે. એ ભોગ ન બને એ માટે આ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અમારા કોલેજના સર્વ વિદ્યાર્થી અને અધ્યાપક મિત્રોએ સારો લાભ લીધો. અમારા VADODARA જિલ્લા ક્રિમિનલ પ્રમુખ શ્રી પ્રમુખ સાહેબ અને મંત્રી સાહેબે પણ આમાં કાર્યક્રમમાં સહભાગી થયા છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ.